નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણે આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આચાર્ય ચાણક્ય એક મહાન જ્ઞાની વ્યક્તિ હતા. ચંદ્રગુપ્ત મૌર્યને રાજા બનાવવામાં આચાર્ય ચાણક્યનું ખૂબ જ યોગદાન રહ્યું હતું. આજના સમયમાં પણ આચાર્ય ચાણક્યની નીતિઓ માર્ગદર્શક બનતી હોય છે. આચાર્ય ચાણક્યની નીતિઓનું પાલન કરનાર લોકો જીવનમાં ક્યારેય નિષ્ફળ થઈ શકે નહીં. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ જે સ્ત્રીમાં આ ચાર ગુણ હોય તે વિવાહ કરવા યોગ્ય હોય છે અને વ્યક્તિનું સૂતેલું ભાગ્ય જાગી જાય છે. આવી સ્ત્રીઓએ જે ઘરમાં જાય છે ત્યાં લાભ જ લાભ થાય છે. જાણો મહિલાઓના તે ગુણ વિશે. ધૈર્યવાન સ્ત્રી. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ જે સ્ત્રી ધૈર્યવાન હોય છે તે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના જીવનસાથીને છોડતી નથી. આવી સ્ત્રી સાથે લગ્ન કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. ધાર્મિક સ્ત્રી. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ ધાર્મિક સ્ત્રી સાથે લગ્ન કરવાથી વ્યક્તિનું સૂતેલું ભાગ્ય જાગી જાય છે. ધાર્મિક વ્યક્તિ ક્યારેય ખોટા માર્ગે જઈ શકતો નથી. ધર્મના માર્ગે ચાલનારા વ્યક્તિ જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. શાંત રહેતી સ્ત્રી. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ એવી સ્ત્રી છે જે શાંત રહેતી હોય, જેને ગુસ્સો ન આવતો હોય, તેની સાથે લગ્ન કરવાની વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. ક્રોધ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન હોય છે. ક્રોધ કરનારી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વડીલોનું સન્માન કરે, નાનાને પ્રેમ કરે. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ જે સ્ત્રી વડીલોનું સન્માન કરે અને તેમનાથી નાના લોકો સાથે પ્રેમથી વર્તે તેથી સાથે લગ્ન કરવાથી ભાગ્યોદય થઈ જાય છે.